હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આપણે આવી ગયા છે શેણાનો હલર આપણા દાદાની વાડીમાં. અને આજે અમારે ધીરા દાદા ભાઈ કહે છે કે માથે પગ દાદા ભાઈ પધારો. અને અમારા દાદા જો આ ગીતાનો હલર છે ભાઈ, આવી રીતે કંઈક શેણા કાઢીએ છીએ. અમારે કેશાભાઈ અને જેમભાઈ બે જો ઓરવા ચડી ગયેલા છે ભાઈ. રોજોટ બહુ ઉડે છે ભાઈ, તમે જોઈ શકો છો. અને શેણા બહુ ચોખ્ખા આવે છે. આવી રીતના જો આ શેણા છે. આવી રીતે ભાઈ થોડોક પાક કાચો છે, આપણે પાણીની હિસાબેથી જોઈ શકો છો. આ અમારે ટ્રેક્ટરવાળા અર્જુનભાઈ છે, જેને શેણા કાઢવા હોય તે અર્જુનભાઈનો કોન્ટેક્ટ કરજો ભાઈ. જો આ મિત્રો, આ એમનું ટ્રેક્ટર છે. એ અહીંયા આવી રીતે આપણે ધાબળીઓ ભરવાની ભાઈ. આવા કંઈક અમારા શેણા છે, જોઈ શકો છો. કેટલા મણ થાય એ હવે આપણે હાલી જાય પછી તમને પાછા કહીશું ભાઈ કે આટલા મણ જેવા આપણે શેણા થયા છે.
ભરો ગેમ રમીએ છીએ. કોણ જીતે એ કોમેન્ટમાં કહેજો. 1, 2, 3, let's go. સો રૂપિયા મારા.
હવે આપણે બાજરી લણવાનું કામ ચાલુ કરી દીધેલું છે. જુઓ, એટલી બાજરી લણ નાખેલી છે. આ આપણે સારની ને સારની પાછી ખળી કરી નાખી. આવી કંઈક બાજરી છે ને આ પછી આપણે લણવાનું કામ પણ ચાલુ છે. ચલો તો હવે આપણે આપણો હથિયાર લઈ લઈએ ભાઈ. આ આપણું ધાર્યું ને આ ઠેલી લઈને હવે આપણે લણવા મળીએ. હાલો મિત્રો, જો આવી રીતે આપણે બાજરીનું કટિંગ કરવાનું. કેવીક લાગે બાજરી?
બાજરી તો મસ્ત લાગે, પણ
હે?
ખાવામાં મીઠું લાગે પણ કોરડે એવી ને તારે.
કાંઈ કરડે નહીં. જો ભાઈ, આવી કંઈક બાજરી છે, આવી રીતે લણવી પડે ને આવું કંઈક તડકાનું કામ છે અમારું. ને આપણે જો દાંતરડું આપણું હેઠું પડી ગયું છે અને આપણે લણીએ છીએ. અહીંયા આપણી થેલી છે, જોઈ શકો. આવું કંઈક કામ છે. હલો, વિડીયોમાં બન્યા રહો અને આપણે હવે પાછા લણવા મળીએ ભાઈ બાજરી. હજી કામના કોઈ પાર નથી. ને જો અમુક ડુંડા જો ભાઈ, આવી રીતે આ જે ખાલા છે, જો આ ચકલા ખાઈ ગયા, જોઈ શકો. જો અમુક અમુક ડુંડા જે તમને દેખાય છે એ ચકલા ખાઈ ગયા છે ભાઈ. આવી કંઈક બાજરી પાકી અમારી ભાઈ. ચલો ભાઈ, વિડીયોમાં બન્યા રહો. હાલો મિત્રો, હવે આપણે બેસી ગયા છીએ પાણી પીવા. અમારે હાર્દિકભાઈ પાણી લઈને આવ્યા છે.
રામ રામ સીતારામ.
ને આપણે જો હવે અહીંયા બેઠા છીએ ભાઈ, પાણી પાણી પી લઈએ ને પછી બાજરી પાછા લણવા મળીએ ભાઈ. આવું અમારું કંઈક કામ છે. શું બનાવો છો?
દાળ ભાત બનાવું.
ક્યાં છે દાળ ભાત?
બફાય છે દાળ તો.
દાળ બફાય છે.
દાળ ખાવી છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો ગમે તો શેર કરજો.
હાલો મિત્રો, જો દેશી ટમેટા અને મરચાંનું કટિંગ થાય છે, દાળ બફાય છે તો નાખી દઈએ તો આરો બફાઈ જાય. દકુબેન, કેમ આવ્યા તમે?
દાળ ભાત ખાવા.
દાળ ભાત ખાવા આવ્યા? હા, તો તમને દાળ ભાત બનાવતા આવડે? હે?
ખાવાના છે.
તો હાર્દિકભાઈ, તમે?
અમે દાળ ભાત ખાવા.
એવું છે.
આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. Bye bye.